સુરત રાંદેરમાં બર્થડે સેલિબ્રેશનના બહાને બે યુવકોએ યુવતીને બંધક બનાવી નશીલા ઇન્જેક્શન આપી દુષ્કર્મ આચર્યું હોવાની પોલીસ ફરિયાદ નોંધાવવા પામી હતી. સુરત રાંદેરમાં ફરી દુષ્કર્મની ઘટના પ્રકાશમાં આવતા ચકચાર મચી જવા પામી હતી. સોશિયલ મીડિયા થકી યુવક અને યુવતી સંપર્કમાં આવ્યા હતા. તોહિદ ઉલે નામના યુવકે રોહિત નામની ઓળખ આપી મિત્રતા કેળવી હતી અને બર્થડે સેલિબ્રેશનના બહાને યુવતીને બોલાવી બંધક બનાવી હતી અને 20 દિવસ સુધી બંધક બનાવી નશીલા ઇન્જેક્શન આપી બે યુવકોએ ભેગા મળી દુષ્કર્મ આચર્યું હતું. જ્યારે યુવતી બંને નરાધમના ચુંગાલમાંથી છૂટી રાંદેર પોલીસ મથક પહોંચી હતી અને પોલીસ ફરિયાદ નોંધાવી હતી. જ્યારે પોલીસે બંને નરાધમની ધરપકડ કરી પૂછપરછ કરી હતી. જ્યારે બેમાંથી એક આરોપી વિધર્મી હોવા છતાં હિન્દુ નામની ઓળખ આપી હોવાની પોલીસ સામે કબૂલાત પણ કરી હતી. તો પોલીસે પણ કડક કાર્યવાહી આદરી વધુ તપાસના ચક્રો ગતિમાન કર્યા હતા.
તારીખ 31/1/2026ના રોજ રાંદેર પોલીસ સ્ટેશનમાં કોટા પોલીસ રાજસ્થાન તરફથી એક મહિલાની ફરિયાદ આવેલ હતી, જે ફરિયાદ બીએનએસની કલમ 64(1), 140(3) મુજબની હતી, જેમાં ફરિયાદીશ્રીએ જણાવેલ હતું કે તેણી સુરતમાં રહેતા અમન અને રોહિત સાથે સંપર્કમાં વોટ્સએપના માધ્યમથી આવેલ હતી. તેઓનું અવારનવાર ચેટિંગ થતાં તેઓની મિત્રતા ઘનિષ્ઠતામાં પરિણમેલી, જેથી તેણીને બર્થડે સેલિબ્રેશન કરવા સુરત ખાતે બોલાવતા ફરિયાદી શ્રી સુરત ખાતે આવેલ અને સુરત ખાતે આવ્યા બાદ તેણીને આ બંને ઈસમો અમન અને રોહિતે અલગ અલગ હોટલોમાં તેમજ વીર સાવરકર બિલ્ડિંગના સરસ્વતી બિલ્ડિંગ નંબર D 504માં ગોંધી રાખેલી અને તેની સાથે અજુગતું કાર્ય કામ કરેલું, જે બાબતે તેણીની આ ફરિયાદ હતી. રાંદેર પોલીસે ગુનો રજીસ્ટર કરી આ બંને આરોપીઓ અમન અને રોહિતને અટક કરેલ છે અને હાલ તેઓ પોલીસ રિમાન્ડ પર છે અને આ બંને જણા મજૂરી કામ તેમજ હોટલમાં કામ કરતા ઈસમો છે. તેઓની વિગતવારની પૂછપરછ ચાલુમાં છે. તેઓએ કઈ કઈ જગ્યાએ મહિલાને રાખી હતી તે બાબતનું ઇન્વેસ્ટિગેશન હાલ ચાલુમાં છે.